ઓકે પુંજાભાઈ, શું કહેવા માંગો છો?
આજરોજ ઉના અને ગીરગઢડા તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા હાલની જે પરિસ્થિતિ છે, 3 દિવસથી સતત વરસાદ પડે છે અને વરસાદને કારણે વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી કરવા માટેની ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટેની જાહેરાત કરેલી. આ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં પણ ખેડૂતોને આર્થિક, શારીરિક, માનસિક અને સમયનો વ્યય કરીને ત્રણ ત્રણ દિવસ સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન સમૃદ્ધિ પોર્ટલ બંધ હોવાને કારણે નહોતું થઈ શક્યું. કેન કેન પ્રકારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવરાવ્યું તો ઉપરથી ત્યાર પછી સેટેલાઇટ ઇમેજમાં જે ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું એને એ લોકોને મેસેજ આવ્યા. ગીર સોમનાથ જિલ્લામાં અંદાજે 50,000 જેટલા ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું, તેમાંથી 10,000 જેટલા ખેડૂતોને મેસેજ આવ્યા કે તમારા ખેતરની અંદર સેટેલાઇટ ઇમેજની અંદર મગફળી છે એ વાવેલી દેખાઈ નથી, એટલે તમારે ગ્રામ સેવકને અરજી કરવાની અને ડોક્યુમેન્ટ પુરાવા આપવાના. આટલું આ બધું માંડ માંડ કરીને એમાં પણ શારીરિક માનસિક ખેડૂતો હેરાન થયા, પરેશાન થયા, સમયની બરબાદી થઈ. આ બધું કર્યા પછી પણ પાછળથી રાજ્ય સરકાર, ભારત સરકાર દ્વારા તાજેતરમાં કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા જાહેરાત કરવામાં આવી કે ટેકાના ભાવે જે ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે તે ખાતેદારનું માત્ર ને માત્ર 70 મણ મગફળી જ ખરીદવામાં આવશે. ગયા વર્ષે 200 મણ મગફળી ખરીદવા માટેની વાત કરેલી હતી અને ખરીદાતી હતી, એમાં આજે આ વખતે ઘટાડો કરી અને 7.5, 6.5 ખાંડી મગફળી છે એનો ઘટાડો કર્યો છે. એટલે ખેડૂત જો આ જો માની લો કે જો જથ્થામાં વધારો કરવામાં ના આવે તો ખેડૂતોને જાયજા ઉપર ડામ દેવા માટેની રાજ્ય સરકારની અને ભારત સરકારની ડબલ એન્જિનની સરકારની જે નીતિ છે એ ખેડૂત વિરોધી છે અને ખેડૂતોને આવનારા દિવસોમાં ન ભરપાઈ થઈ શકે એ પ્રકારનું નુકસાન થશે, દેવાના ડુંગરમાં ડૂબી જશે. ત્યારે અમે આજે રાજ્ય સરકાર પાસે અને ભારત સરકાર પાસે પ્રાંત અધિકારી મારફત બંને તાલુકાના કોંગ્રેસ પરિવાર મારફત આવેદનપત્ર આપ્યું છે કે ટેકાના ભાવે મગફળી ખરીદવાનો જે 70 મણ છે એના બદલે 300 મણ મગફળીની ખરીદી કરવામાં આવે એવી માંગણી સાથે આજે અમે પ્રાંત અધિકારી શ્રીને મારફત માનનીય મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિ મંત્રીશ્રીને આવેદનપત્ર મારફત માંગણી કરી છે.